નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. પાંચસો વર્ષ પછી એક અદ્ભુત અને શુભ સંયોગ બની રહ્યો છે, કારણ કે આ દિવસે વર્ષની સૌથી મોટી ચતુર્થી ગણેશ ચતુર્થી આવી રહી છે. જો તમે આ દિવસે ગણેશ ભગવાનની મૂર્તિની સ્થાપના કરતી વખતે છુપીને આ દુર્લભ વસ્તુઓ ચડાવો છો તો તમને ધનવાન બનતા કોઈ નહીં રોકે. જેમ કે તમે ઘણા બધા જાણો છો કે ગણેશ ચતુર્થીનો દિવસ ગણેશ ભગવાનને સમર્પિત હોય છે. આ દિવસે ગણેશ ભગવાનની પૂજા વંદના કરવાથી તમારા જીવનમાં કોઈ પણ અવરોધો હોય, પછી તે લગ્નમાં હોય, તમારી સંસ્થામાં હોય, ધનની અછત હોય, કર્જથી દબાયેલા હોય, વેપારમાં સફળતા જ ન મળતી હોય, નોકરીમાં સફળતા ન મળતી હોય, શિક્ષણમાં સફળતા ન મળતી હોય, તો કોઈ પણ પ્રકારની તમારી જે પણ સમસ્યા છે તે બધી જ સમસ્યાઓને ભગવાન ગણેશજી દૂર કરી દે છે. મિત્રો, ગણેશ ભગવાન શિવજીના પ્રિય પુત્ર છે, એટલે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીને આ એક વસ્તુ ચડાવવાથી ગણેશ ભગવાન બહુ જ જલ્દી પ્રસન્ન થઈ જાય છે, તમારી બધી જ મનોકામના પૂર્ણ કરી દે. તો ચાલો જાણીએ કે ઉપાય અને પૂજા વિધિ જેનાથી ગણેશ ભગવાન ખુશ થઈને ગણેશ ચતુર્થી પર તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે. મિત્રો, જો તમને પણ તમારા જીવનમાં ગણેશ ભગવાનની કૃપા મેળવવા માંગતા હોય તો વિડીયો લાઈક કરીને કમેન્ટમાં ઓમ શ્રી ગણેશાય નમઃ લખવાનું નહીં ભૂલતા. મિત્રો, હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશની ઉપાસનાનું વિશેષ મહત્વ છે. વિઘ્નહર્તા ગણેશ ભગવાન પ્રથમ પૂજનીય દેવતા છે. માન્યતા છે કે ભગવાન ગણેશની ઉપાસના કરવાથી સુખ, સમૃદ્ધિ અને બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. દર વર્ષ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ચતુર્થી તિથિએ ભગવાન ગણેશનો જન્મોત્સવ ધામધૂમથી મનાવવામાં આવે છે. ગણેશ ચતુર્થીના નામથી પણ ઓળખવામાં આવે. આ દિવસે લોકો ગણપતિને ઢોલ નગારા સાથે લાવે અને સ્થાપિત કર્યા પછી વિધિવિધાનથી પૂજા અર્ચના કરે છે અને અનંત ચતુર્દશીના દિવસે તેમને વિદાય આપે. મિત્રો, ગણેશ ચતુર્થીની તારીખ પંચાંગ અનુસાર ભાદરવા મહિનાની ચતુર્થીની તિથિ આ વર્ષે છવ્વીસ અને સત્યાવીસ ઓગસ્ટે આવી રહી છે. ચતુર્થીની શરૂઆત છવ્વીસ ઓગસ્ટ બપોરે એક વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે એટલે કે સત્યાવીસ ઓગસ્ટ બપોરે ત્રણ વાગ્યાને ચુમ્માલીસ મિનિટે રહેવાની છે. ઉદયા તિથિ અનુસાર ગણપતિ સ્થાપના સત્યાવીસ ઓગસ્ટે કરવામાં આવશે, એટલે કે સત્યાવીસ ઓગસ્ટ સુધી ગણપતિ બાપાની પૂજા અર્ચના થશે અને પછી તેમની વિદાય તિથિ ગણેશ વિસર્જન અનંત ચતુર્દિવસના કરવામાં આવશે. અને મિત્રો, ભગવાન ગણેશનો જન્મ મધ્યાહન કાળ દરમિયાન થયો હતો, એટલે જ બપોરના સમયે ગણેશ પૂજા માટે વધારે શુભ કરવામાં આવે છે. હિન્દુ દિવસના વિભાજન અનુસાર મધ્યાહન કાળ અંગ્રેજી સમય અનુસાર બપોરનો સમય હોય છે. મધ્યાહન મુહૂર્તમાં મિત્રો પૂરા વિધિ વિધાનથી ગણેશ પૂજા કરવી જોઈએ, જેને સોળચોપચાર ગણપતિ પૂજા પણ કહેવાય છે. આવો હવે આપણે જાણીએ ગણપતિ મુહૂર્ત સ્થાપના વિધિ નંબર એક. સૌથી પહેલો ચોકી પર ગંગાજળ છાંટીને શુદ્ધ કરી લ્યો. નંબર બે, પછી ચોકી લાલ રંગનું કપડું પાથરી અને તેના પર અક્ષત, અખંડ દીવો મૂકો. નંબર ત્રણ, ભગવાન શ્રી ગણેશની મૂર્તિ ચોકી પર સ્થાપિત કરો. નંબર ચાર, હવે ભગવાન શ્રી ગણેશને સ્નાન કરાવો અને ગંગાજળ છાંટો. નંબર પાંચ, પછી મૂર્તિ બંને બાજુ રિદ્ધિ સિદ્ધિના રૂપમાં એક એક સોપારી મૂકી દો. નંબર છ, ભગવાન ગણેશની મૂર્તિની જમણી બાજુ જળથી ભરેલો કળશ મૂકો. નંબર સાત, પછી હાથમાં અક્ષત અને ફૂલ લઈને ગણપતિ બાપ્પાનું ધ્યાન કરો. નંબર આઠ, ગણેશજીના મંત્ર ઓમ નમો ગણપતિ નમઃ મંત્રનો જાપ કરો. મિત્રો, આ દિવસે શુભયોગ વિધિ વિધાન સાથે ભગવાન ગણેશજીની પૂજા અર્ચના અને વ્રત કરવાથી ઐશ્વર્ય, બુદ્ધિ, સુખ, શાંતિ પ્રાપ્ત થાય છે. સાથે જ આ તિથિ પર ભગવાન ગણેશને એક એકવીસ દુર્વા ચડાવવાનું પરંપરા છે, એટલે જ ગણેશ ચતુર્થીને દુર્વા ગણપતિના નામથી પણ ઓળખાય છે. જો તમે રોજ ભગવાન ગણેશને દુર્વા અર્પણ નથી કરી શકતા તો મિત્રો, આ તિથિએ દુર્વા અવશ્ય જ અર્પણ કરવી જોઈએ. એવી માન્યતા છે કે ગણેશ ચતુર્થી પર કરેલી પૂજાપાઠ અને દાનનું ફળ દસ ગણું વધારે મળે છે અને ભગવાન ગણેશ બધા જ વિઘ્નોને દૂર કરી દે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશજીનું પ્રથમ પૂજનીય માન આપવામાં આવ્યું છે. તેમાં કોઈ પણ ધાર્મિક કાર્ય, પૂજા કે અનુષ્ઠાનમાં આપણે સૌપ્રથમ ભગવાન ગણેશજીની પૂજા કરીએ છીએ. જો આપણે કોઈ પણ અનુષ્ઠાન કરીએ મિત્રો, તો કોઈ પણ માંગલિક કાર્ય આપણે કરી રહ્યા હોઈએ અને તે માંગલિક કાર્યમાં કોઈ પણ પ્રકારની અડચણ ના આવે તે માટે સમસ્ત પ્રકારની અડચણોને ભગવાન ગણેશજી દૂર કરી દે છે અને ભગવાન ગણેશજી સમસ્ત પ્રકારના સંકટોથી મુક્તિ અપાવે છે. કારણ કે ભગવાન ગણેશજીને વિઘ્નહર્તા કહેવામાં આવ્યા છે, સંકટમોચન કહેવામાં આવ્યા છે. કોઈ પણ આપના મનમાં ઈચ્છા હોય, કોઈ પણ આપની કામના હોય, જો આપ ભગવાન ગણેશની પૂજા કરતા હોય, તેમની પ્રાર્થના કરો છો, તો તેઓ આપની કામના બહુ જ જલ્દી પૂર્ણ કરે છે. ચાહે તમારા લગ્નમાં કોઈ અડચણ હોય, તમારી સંતાન પ્રાપ્તિમાં કોઈ અડચણ હોય, તમને ધનનો અભાવ હોય અને કરજમાં ડૂબેલા હોય, વેપારમાં અને સફળતા ન મળતી હોય, નોકરીમાં સફળતા ન મળી રહી હોય, શિક્ષણમાં આપને સફળતા ન મળતી હોય, કોઈ પણ પ્રકારની તમારી બધી જ પરેશાની હંમેશા માટે ભગવાન ગણેશજી દૂર કરી દે છે. જો તમે ગણેશજી ચતુર્થીના દિવસે ગણેશજીના મંત્રનો એકસો આઠ વાર જાપ કરો છો, એટલે કે ઓછામાં ઓછો એક માળા જપ કરી લ્યો, તો તેનાથી તમારા જીવનમાં આવનારી કોઈ પણ પરેશાનીઓ હોય, તો કોઈ પણ અડચણો હોય જે તમારા કાર્યમાં આવી રહેલી હોય, તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું કામ, કોઈ પણ સંકટ, કોઈ પણ જાતની મુશ્કેલી હોય, તે બધા જ પ્રકારની વિવિધ અડચણો હોય, તે ભગવાન ગણેશજી તમારું રક્ષણ કરે છે. અને મિત્રો, કોઈ પણ પ્રકારની તમારી મનોકામના છે, જે કોઈ પણ તમારી મનમાં ઈચ્છા હોય, જો તમે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીની પૂજા આરાધના કરો છો અને ગણેશમાં ગાયત્રી મંત્રની એક જાપમાળા કરી લ્યો છો, ત્યારબાદ તમારા મનની બધી જ ઈચ્છાઓ ભગવાનને કહો, તે જલ્દી જ તમારા ભગવાન ગણેશની કૃપાથી તમારાના મનની ઈચ્છા પૂર્ણ થઈ જાય છે. જ્યારે આપણા ઘરમાં રોજ જે પૂજા કરીએ છીએ ત્યારે પણ તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે સૌથી પહેલાં ગણપતિજીની પૂજા કરવી. જેમ કે સ્નાન કર્યા પછી આપ સૂર્યદેવને જળ અર્પણ કરી શકો. ત્યારબાદ તમારે નિત્ય પૂજા માટે આપના મંદિરમાં જઈ ત્યાર પછી સૌપ્રથમ ભગવાન ગણપતિની પૂજા કરવી, તેમના મંત્રનો જાપ કરવો, તેમની આરાધના કરવી. ત્યારબાદ બાકીના બધા જ દેવતાઓની પૂજા કરી સૌપ્રથમ ભગવાન ગણેશજીને પંચદેવમાં સ્મરણ કરવામાં આવે છે. પ્રાતકાળ ઉઠીને જો આપ સૌપ્રથમ તમારી પથારીમાં જ બેઠા બેઠા ગણપતિનું સ્મરણ કરો, આપ ઊંઘમાંથી ઉઠો અને સૌપ્રથમ તમારા હાથના દર્શન કરો. ત્યારબાદ ભગવાન ગણેશનું સ્મરણ કરી આપના જીવનમાં કોઈ પણ પ્રકારની અડચણ આવી રહી છે તે દૂર થઈ જાય અને ભગવાન ગણેશજી સ્મરણ મંત્રથી જ સમસ્ત પ્રકારની અડચણો દૂર કરી દે. મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસથી પૂજા વિશે, કારણ કે ગણેશ ચતુર્થીનો દિવસ ભગવાન ગણેશને વિશેષ દિવસ હોય. આપણે રોજ ભગવાન ગણેશની પૂજા આરાધના કરીએ છીએ, પરંતુ ગણેશ ચતુર્થીના દિવસે તમે વિશેષ રૂપથી ભગવાન ગણેશજીની પૂજા આરાધના કરી શકો, કારણ કે આ દિવસ ભગવાન ગણેશને સમર્પિત હોય છે. જો આપણે ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીને વિધિ વિધાનથી પૂજા કરીએ છીએ તો મિત્રો, સમસ્ત પ્રકારનું જે કંઈ પણ આપણી મનોકામનાઓ હોય તે ભગવાન ગણેશ એની કૃપાથી પૂર્ણ થઈ જાય છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કેમ કે એવી રીતે ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીની આરાધના કરવી જોઈએ, મનની કોઈ પણ ઈચ્છા તરત જ પૂર્ણ થઈ જાય. ગણેશ ચતુર્થીના દિવસે તમે વિશેષ રૂપથી આ રીતે પૂજા કરો છો જેમ આપણે વિડીયોમાં જોવાના છીએ, તો પૂજા તમારા મનની ઈચ્છા પ્રમાણે આપણે નથી કરી શકતા, ગણેશજી તેને પૂર્ણ કરે, કારણ કે ભગવાન ગણેશજી તમારા જીવનમાં તમારા કાર્યમાં સફળતા માટે આપને રસ્તો બતાવે છે. તમારા મનની ઈચ્છા હોય કેવી રીતે પૂર્ણ કરવી, ભગવાન ગણેશજી તમને માર્ગ બતાવે છે અને પછી જલ્દીથી જ તમારી મનની ઈચ્છા પૂર્ણ થઈ જાય. જો તમે કોઈ પણ પ્રકારના સંકટમાંથી પસાર થઈ રહ્યા છો તો તમે આ રીતે તમારી ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા વિધિ વિધાનથી કરવી જોઈએ અને આ ઉપાય કરવો જોઈએ. શું કરવું જોઈએ તો મિત્રો, તે માટે તમારે વિડીયોને અંત સુધી જરૂર જોવો પડશે. જેમ કે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના હોય, તમે સવારે વહેલા ઉઠો અને તમારા મનમાં ભગવાન ગણેશનું સ્મરણ કરો અને તમારા મનની જે પણ ઈચ્છા છે તે ગણપતિજીને પ્રાર્થના કરતા કહો. તમે જે પણ પ્રકારની પરેશાનીથી પરેશાન છો, જેમ કે માનો કે તમને ધનની કામના હોય, તમે કર્જમાં ડૂબેલા હોય, તમને સંતાન પ્રાપ્તિની કામના હોય અથવા તો તમારા લગ્નમાં અડચણ આવી રહી હોય, તમારી કોઈ પણ કામના હોઈ શકે, તમે કોઈ પણ કામના માટે ભગવાન ગણેશજીની આરાધના કરી શકો.
જ્યારે તમે સૂઈને ઉઠો છો તો મિત્રો, તે સમયે સૌપ્રથમ ભગવાન ગણેશજીનું સ્મરણ કરતા તમારી જે કંઈ પણ કામના છે એ ભગવાનને કહો અને તેમની પાસે પ્રાર્થના કરો કે ભગવાન, આજથી હું તમારી વિશેષ પૂજા શરૂ કરવા જઈ રહી છું, તો તમારી જે પણ પરેશાની છે તેને દૂર કરો. ત્યારબાદ તમે સ્નાન વગેરે કરી લો અને સ્નાન કર્યા પછી તમારે સાફ અને સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવા જોઈએ. ભગવાન ગણેશજીની પૂજા કરવાની છે. અને હવે ભગવાન ગણેશની પૂજા માટે તમે ઈચ્છો, જો તમારી આસપાસ કોઈ પણ ગણેશ મંદિર હોય તો તમારે ત્યાં જઈને તમારે ભગવાન ગણેશજીની વિધિ વિધાનથી પૂજા કરી શકો છો. નહીંતર તમે તમારા જ ઘરમાં ભગવાન ગણેશની મૂર્તિ છે અથવા તો તમારા ઘરમાં કોઈ વિઘ્નહર્તા સ્થાપિત હોય, કારણ કે વિગ્રહ પૂજા વિશેષ મહત્વ હોય. ગણેશનો વિગ્રહ જો તમારા ઘરમાં છે તો વધુ મહત્વનું છે. તેનો અભિષેક કરીને વિધિ વિધાનથી પૂજા કરો. અને જો તમે તસવીર પર એટલે કે કોઈ ગણેશનો ફોટો હોય તમારા ઘરના મંદિરમાં સ્થાપિત કરી શકો અને વિધિ વિધાનથી તેમની પૂજા કરી શકો. પૂજા કેવી રીતે કરવી જોઈએ તો તમે ગંગાજળથી અભિષેક કરી, મિત્રો જળથી અભિષેક કરો, કાચા દૂધથી પણ પંચામૃત બનાવી શકો. જેવી પણ તમારી ઉપલબ્ધ હોય પંચામૃત હોય એટલે કે દૂધ, દહીં, ઘી, મધ, શક્કર આ બધી જ વસ્તુ ભેળવી અભિષેક કરવો જોઈએ. ગંગાજળથી અભિષેક કરવો અને ભગવાન ગણેશને પીળા વસ્ત્ર અર્પણ કરી ભગવાન ગણેશને અત્તર અર્પણ કરવું અને પછી ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પૂજામાં જેટલી પણ સામગ્રી હોય અર્પણ કરી રહ્યા છો, આ બધી જ સામગ્રી તમારી મનોકામનાઓ પૂર્ણ કરે છે. ભગવાન ગણેશની પૂજા કરી રહ્યા છો, કોઈ પણ દેવી દેવતાની પૂજા કરી રહ્યા છો તો સામગ્રી તમે ઉપલબ્ધ કરાવો અને અત્તર અર્પણ કર્યા પછી તમારે આ પીળું જનોઈ ભગવાન ગણેશને અર્પણ કરવું, શુદ્ધ ઘીનો દીવો કરવો, સુગંધિત ધૂપ જલાવો અને આકડાનું ફૂલ પણ ભગવાન ગણેશને ખૂબ જ પ્રિય છે. આકડાનું ફૂલ અર્પણ કરો અને તમારા મનની ઈચ્છા પૂર્ણ થાય. પૂજાના સમયે તમારે ભગવાન ગણેશની પૂજામાં પીળા પુષ્પોની માળા અર્પણ કરવી અને દુર્વા અર્પણ કરવી. દુર્વા તમારી ઉપલબ્ધ અનુસાર અર્પણ કરવી. જો તમારી પાસે પાંચ દુર્વા હોય તો પાંચ દુર્વા તમે અર્પણ કરી શકો છો. જો મળે તો તમે અગિયારસો એકવીસ આ રીતે દુર્વા લઈને તેની માળા બનાવી અને માળા તમે ગણેશને અર્પણ કરી શકો અને તમારા મનની ઈચ્છાઓ પૂર્ણ થઈ શકે. ગણેશજીને હળદર અને સિંદૂરનું તિલક લગાવવું જોઈએ. અક્ષતનું તિલક પણ ભગવાન ગણેશના મસ્તક પર જરૂર લગાવવું. અક્ષતનું તિલક જ્યારે આપણે ભગવાન ગણેશના મસ્તક ઉપર લગાવીએ છીએ, અક્ષત એટલે જે ચોખા હોય તેના ટુકડા નહીં થવા દેવા જોઈએ, સાબુત ચોખા હોવા જોઈએ. જો ચોખા થોડા ભીના કરી લો અને ભગવાન ગણેશજીના લલાટ ઉપર લગાવો. અક્ષત લગાવવાથી તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું સંકટ હોય તે હંમેશા માટે દૂર થઈ જાય.
અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. જો જ્યારે પણ તમે પૂજા કરો ત્યારે ભગવાન ગણેશના મસ્તક પર અક્ષત જરૂર લગાવવું જોઈએ. આ દિવસે પીળા રંગના મોદક ભગવાનને અર્પણ કરવા જોઈએ. જ્યારે આપણે તેમને પસંદની કોઈ પણ વસ્તુઓ અર્પણ કરીએ છીએ ત્યારે મિત્રો ભગવાન ગણેશ ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે. અને ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને જો તમે સાબુત મૂગ અર્પણ કરો છો ત્યારે પૂજા કરી રહ્યા છો તો વિશેષ રૂપે સાબુત મુર્ગ લાવો અને મગદાળ નહીં, સાબુત મગ જ હોવા જોઈએ, ટુકડા ન હોવા જોઈએ. થોડી સાબુત મગ તમે ભગવાન ગણેશના ચરણોમાં અર્પણ કરી શકો છો અને તમારે વિશેષ પ્રસાદ ભગવાનનો બનાવવાનો છે. અને મિત્રો, તમે પ્રસાદમાં તમારે શું બનાવવું જોઈએ તે પણ જાણી લ્યો. ધાણાના ચૂરમા. ધાણા સમૃદ્ધિનું કારક હોય છે. ધાણાનો અર્થ એક રીતે ધન જ હોય. જેમ કે આપણે ધનતેરસ પર ધાણાની પૂજા કરીએ છીએ, ધાણાની ખરીદી કરીએ તો મિત્રો તમારે થોડા ધાણા લેવાના છે અને થોડા શેકી લ્યો અને ઘી અને ખાંડ ભેળવીને તમે તેનો ચૂરમો બનાવી અને ભોગ સ્વરૂપે તમે ભગવાન ગણેશને અર્પણ કરી શકો છો. આ ભોગથી ભગવાન ગણેશ ખૂબ જ પ્રસન્ન થાય છે અને આ ભોગ ભગવાનને ખૂબ જ પ્રિય હોય છે. જો તમે આ ચૂરમાના ભોગ બનાવો છો તો તે ખૂબ જ શ્રેષ્ઠ છે અને ગણેશ ચતુર્થીના તમે ભોગ જરૂર અર્પણ કરવા જોઈએ. જો તમારી પાસે મોદક ઉપલબ્ધ હોય તો મોદકનો પણ ભોગ તમે લગાવી શકો છો. જો મોદક તમારી પાસે ન હોય તો મિત્રો તેના બદલે તમે કોઈ પણ વસ્તુની જે તમારી પાસે ઉપલબ્ધ હોય, જેમ કે બુંદીના લાડુ મળી જાય, તમને મગદાળના લાડુ મળી જાય તો મિત્રો તમારે માર્કેટમાંથી લાવી શકો અથવા ઘરે બનાવી શકો. મગદાળનો હલવો પણ ભગવાનને અર્પણ કરી શકો છો. કોઈ પણ ભોગ તમે અર્પણ કરો, પરંતુ ભોગમાં જો તમારો મુખ્ય પ્રસાદ હોય તે ધાણાના ચૂરમાનો હોવો જોઈએ. તમે ફળોનો ભોગ પણ લગાવી શકો છો અને વિધિવિધાનથી ભગવાન ગણેશની તમે પૂજા કરી શકો. જ્યારે તમે ભગવાન ગણેશની પૂજા કરવા બેસો છો તેમની પૂજા સમયે તમારે એક મંત્રનો જાપ કરવાનો છે અને આ વિશેષ મંત્ર છે જેના જાપથી તમે ધનની પ્રાપ્તિ પણ કરી શકો છો. અને મિત્રો તમારા મનની કોઈ પણ ઈચ્છા હોય ભગવાન ગણેશની આ પ્રકારે આરાધના કરવાથી તમારી બધી જ મનોકામનાઓ અવશ્ય જ પૂર્ણ થવા લાગે છે. ઓમ નમો ભગવતે ગજાનનામ આ મંત્રનો જાપ તમારે ઓછામાં ઓછો એકસો આઠ વાર કરવો જોઈએ. તમારી પાસે સમય હોય તો તમે અગિયાર માળાનો જાપ પણ કરી શકો છો. તમે ખૂબ જ અધિક પરેશાનીમાં છો તો તમે ગણેશ ચતુર્થીના દિવસે આ અગિયાર માળા અવશ્ય જ જાપ કરો. ગણેશ ચતુર્થીના દિવસે જો તમે આ કરી લ્યો છો તો યકીનન માનો કે ગણેશની પૂજા કરવાથી તમારી જીવનમાં કોઈ પણ પ્રકારની સંકટ નહીં આવે, દૂર થવા લાગશે.
અને તમારા જીવનમાં સફળતાના રસ્તાઓ ખુલવા લાગશે. તમારા મનની જે પણ ઈચ્છા હોય, જે પણ તમે ભગવાનને કહો છો, તે તમારી ઈચ્છા પૂર્ણ થવામાં રસ્તાઓ હંમેશા તમને દેખાડવા લાગશે અને ભગવાન ગણેશ બધા પ્રકારના સુખો આપવા લાગશે. વિઘ્નહર્તા છે, સંકટ મોચન છે અને રિદ્ધિ સિદ્ધિના દાતા છે. એકમાત્ર ભગવાન ગણેશની આરાધનાથી જ આપણને સમસ્ત પ્રકારની સિદ્ધિઓ હંમેશા માટે પ્રાપ્ત થવા લાગે છે અને સમસ્ત પ્રકારની કામનાઓ પૂર્ણ થઈ જાય છે. ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે તમે ગણેશ અથર્વ શીર્ષનો પણ પાઠ કરી શકો છો અને તમે ચાહો તો મિત્રો ભગવાન ગણેશના મંત્રનો જાપ પણ કરી શકો. સંકટ નાશન ગણેશ સ્ત્રોતનો પાઠ પણ કરી શકો અથવા તો જો તમે સંતાન પ્રાપ્તિની કામના કરતા હોય તો તમારે સંતાન પ્રાપ્તિનો જે મંત્ર હોય છે, જે સ્ત્રોત હોય તે સંતાન ગણપતિ સ્ત્રોત, તે પણ તમે વાંચી શકો છો. તેનાથી સંતાન પ્રાપ્તિ થાય છે અને ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થાય. જો તમે વિશેષ કોઈ પણ કામના માટે અલગથી મંત્ર જાપ કરી શકો છો, પરંતુ આ મંત્રનો જાપ તમારે ગણેશ ચતુર્થીના દિવસે એકસો આઠ વાર જરૂર કરવો જોઈએ અને તમે મંત્ર માત્ર ગણેશ ચતુર્થીના દિવસ પર જ કરીને જુઓ. આ વિધિથી ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની પૂજા કરો છો તો મિત્રો તમારા મનની કોઈ પણ ઈચ્છા નથી જે પણ ભગવાન ગણેશને પૂર્ણ ન કરે. ભગવાન ગણેશજી તમારે તેના પર શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસ હોવો જોઈએ, કારણ કે ભગવાન ગણેશ પાસે આપણા માટે આપણી પ્રાર્થના કરી રહ્યા જઈએ છે, આપણી પ્રાર્થના અવશ્ય જ પૂર્ણ કરીએ છે. તો મિત્રો ચાલો હવે આપણે એ જાણી લઈએ કે ગણેશ ચતુર્થીની વ્રતકથા વિશે સાંભળીએ, જેને સાચા દિલ અને શુદ્ધ મનથી સાંભળવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. એકવાર દેવતાઓ અનેક મુસીબતોમાં ફસાયા હતા, ત્યારે તેઓ મદદ માંગવા ભગવાન શિવ પાસે આવ્યા. તે સમયે શિવ સાથે કાર્તિકેય અને ગણેશજી પણ બેઠા હતા. દેવતાઓની વાત સાંભળીને શિવજીએ કાર્તિકેય અને ગણેશજીને પૂછ્યું કે તમારામાંથી કોણ દેવતાઓનું કષ્ટ નિવારણ કરી શકે? ત્યારે કાર્તિકેય અને ગણપતિજી બંને પોતાના આ કાર્ય માટે સક્ષમ બતાવ્યા. આ પર ભગવાન શિવે બંનેની પરીક્ષા લેતા કહ્યું કે તમારામાંથી જે સૌથી પહેલા પૃથ્વીની પરિક્રમા કરીને આવશે તે જ દેવતાઓની મદદ કરવા જશે. ભગવાન શિવના મુખેથી આ વચન સાંભળતા જ કાર્તિકેય પોતાના વાહન મોર પર બેસીને પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી ગયા. પરંતુ ગણેશજી વિચારમાં પડી ગયા કે તેઓ ઉંદર પર ચડીને આખી પૃથ્વીની પરિક્રમા કરશે તો આ કાર્યમાં તેમને ખૂબ જ સમય લાગી જશે. અને ત્યારે તેમને એક ઉપાય ઉપાય સૂઝ્યો. તે તરત જ પોતાના સ્થાનેથી ઉઠ્યા અને પોતાના માતા પિતાની સાત વાર પરિક્રમા કરીને પાછા બેસી ગયા.
પરિક્રમા કરીને પાછા ફરતા કાર્તિકેય પોતાને વિજેતા બતાવવા લાગ્યા. ત્યારે શિવજીએ શ્રી ગણેશને પૃથ્વીની પરિક્રમા ન કરવાનું કારણ પૂછ્યું. ત્યારે ગણેશજીએ કહ્યું, માતા પિતાના ચરણોમાં સમસ્ત લોક છે. આ સાંભળીને ભગવાન શિવે ગણેશજીને દેવતાઓના સંકટ દૂર કરવાની આજ્ઞા આપી દીધી. આ રીતે ભગવાન શિવે ગણેશજીને આશીર્વાદ આપ્યો કે ચતુર્થીના દિવસે જે તમારા પૂજન કરશે અને રાત્રે ચંદ્રમાને જોશે તેના ત્રણેય તાપ એટલે કે આધ્યાત્મિક તાપ, દૈહિક તાપ તથા ભૌતિક તાપ દૂર થઈ જશે. આ વ્રત કરવાથી વ્રતધારીના બધા જ પ્રકારના દુઃખ દૂર થશે અને તેને જીવનના ભૌતિક સુખો પ્રાપ્ત થશે. ચારે તરફથી મનુષ્યની સુખ સમૃદ્ધિ વધશે. પુત્ર, પૌત્ર અને ધનની કમી નહીં રહે. તમે તો ઉંદર પર બેસીને ધીરે ધીરે ચાલશો તો જાનથી પણ ઘણા પાછળ રહી જશો. આ સૂચન પણ બધાને પસંદ આવ્યું તો વિષ્ણુ ભગવાનને પણ પોતાની સંમતિ આપી દીધી અને થયું એવું કે એટલામાં તો ગણેશજી ત્યાં આવીને પહોંચ્યા અને તેમને સમજાવવાને ઘરની રખેવાળી કરવા બેસાડી દીધા. જાન જલ્દીથી નીકળી ગઈ ત્યારે નારદજીએ જોયું કે ગણેશજી તો દરવાજા પર બેઠેલા. ગણેશજી પાસે ગયા અને રોકવાનું કારણ પૂછ્યું. ગણેશજી કહેવા લાગ્યા કે વિષ્ણુ ભગવાને મારું ઘણું અપમાન કર્યું છે. નારદજીએ કહ્યું કે તમે તમારી મૂષકને આગળ મોકલો તો તે રસ્તો શોધી આપશે, જેથી તેઓ સરળતાથી જઈ શકશે. પછી તમને સન્માનપૂર્વક બોલાવવામાં આવશે. હવે તો ગણેશજીએ પોતાના મૂષકને જલ્દીથી આગળ મોકલી દીધું અને તેને જમીન ખોદી નાખી. જ્યારે જાન ત્યાંથી નીકળી તો રથના પૈડા જમીનમાં ફસાઈ ગયા. ઘણી કોશિશ કરી પરંતુ પૈડા નીકળ્યા જ નહીં. બધાએ પોતાના ઉપાય કર્યા પરંતુ પૈડા નીકળ્યા જ નહીં. ઉલટાનું જગ્યા જગ્યાએથી તૂટી ગયા હોયાની સમજમાં નહોતું આવતું કે હવે શું કરવું. ત્યારે લોકો નારદજીએ કહ્યું કે તમે લોકોએ ગણેશજીનું અપમાન કરીને સારું નથી કર્યું. તેમને મનાવીને લાવવામાં આવે તમારું કાર્ય સિદ્ધ થઈ શકે, આ સંકટ ટળી શકે. શંકર ભગવાને પોતાના દૂતને મોકલ્યો અને ગણેશજીને લઈને આવ્યા. ગણેશજીનું આદર સન્માન સાથે પૂજન કરવામાં આવ્યું. ત્યારે રથના પૈડા નીકળી ગયા, પરંતુ તે તૂટી ફૂટી ગયેલા હતા તો તેમને સુધારે કોણ? નજીકના ખેતરમાં એક સુથાર કામ કામ કરી રહ્યો હતો. તેને બોલવામાં આવ્યો. સુથારે પોતાનું કામ કરતા પહેલા શ્રી ગણેશાય નમઃ કહીને ગણેશજીને વંદન મનોમન કરવા લાગ્યો. જોતજોતામાં સુથારે બધા જ પૈડા ઠીક કરી દીધા. ત્યારે સુથાર કહેવા લાગ્યો કે હે દેવતાઓ, તમે સૌપ્રથમ ગણેશજીને નહીં મનાવ્યા હશે, તેમનું પૂજન નહીં કર્યું હોય, તમારી સાથે સંકટ આવ્યું અને અમે તો મૂર્ખ અને અજ્ઞાની છીએ, છતાં પણ પહેલા ગણેશજીને પૂછીએ છીએ, તેમનું ધ્યાન કરીએ. તમે લોકો દેવતાઓ છો, છતાં પણ તમે ગણેશજીને કેવી રીતે ભૂલી ગયા? હવે તમે લોકો ગણેશ શ્રી ગણેશજીને બોલાવી જય બોલાવો અને જાઓ, તમારા બધા જ કામ થઈ જશે અને કોઈ પણ સંકટ નહીં આવે. આવું કહેતા કહેતા જાન ત્યાંથી નીકળી ગઈ અને ભગવાન ગણેશજી અને લક્ષ્મીજી સાથે વિવાહ સંપન્ન કરીને બધા જ કુશળતાપૂર્વક ઘરે પાછા આવી ગયા. હે ગણેશજી, આપ વિષ્ણુને જેવા આશીર્વાદ આપ્યા છે તેવી કૃપા બધા પર રાખજો.
અને જય બોલો ગજાનંદ ભગવાનની જય. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારા માટે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. તો મિત્રો, આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. આથી કમેન્ટ બોક્સમાં શ્રી ગણેશાય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. શ્રી ગણેશાય નમઃ. ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.